सहियर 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 सहियर। નમસ્તે બહેનો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બહેનો, નમસ્તે ધારાબેન. ધારાબેન, ચાલો ને આપણે એકમેકને ગમતા રહીએ. જીવન જીવન રમતા રમતા પ્રેમને પ્રસારતા રહીએ.
ચાલો રમીએ પકડા પકડી ને દાવ લુકા છુપીનો, અંચાઈના કરતા બાળ સહજ હસતા રહીએ.
યુવાનીમાં જોમ સંગાથે પડકારો સામે હામ ભીડીને, તુફાન પછી નેવે શમતા મેઘજળની જેમ ઝરમરતા રહીએ.
ઈચ્છાઓનો ભારો દૂર કરી હાથનો હલેસો કરી સરી જતા સમયને સાચવી સંસાર સમુદ્રને તરતા રહીએ.
તારું મારું સહિયારું કરી લાગણીની લાહણી કરી, અજ્ઞાનતાના અંધારા ઉલેચવા જ્ઞાનદીપ પ્રગટાવતા રહીએ.
ઢળતી સંધ્યાની છાંય કરી અનુભવની આપલે કરી મધદરિયેથી ધીરે ધીરે સામે કાંઠે સરતા રહીએ.
ચાલને આપણે એકમેકને ગમતા રહીએ.
ચાલને આપણે એકમેકને ગમતા રહીએ. તો જીજ્ઞાબેન, આપણે બહેનોને કહીએ કે આપણા વચ્ચે મિત્રતાનો જે સંબંધ છે એ આપણે સતત જાળવી રાખવાનો છે અને અમે એ વાયદાને તમારા સાથેના મિત્રતાના સંબંધને નિભાવવા આપને મળવા આવી પહોંચ્યા છીએ. અને જીજ્ઞાબેન, આ કવિતામાં પણ કેટલું સરસ કીધું છે કે આપણે એકમેકને મળતા રહીએ, એકબીજા સાથે સતત આ સંબંધોમાં લાગણીની અને પ્રેમની ભીનાશ ઉમેરતા રહીએ અને એ માટે આ ઉત્સવો ખૂબ મહત્વનો ભાગ ભજવે છે.
અને એટલે જ સુખની ક્ષણોની લોન આપણને ઉત્સવો જ આપતા રહે છે. ઉત્સવો છે ને એ આપણા જીવનમાં જૂના સંબંધોને તાજા કરવાનો, મિત્રો સ્નેહીજનોને દરેકને મળવાનો, વિસરાઈ ગયેલા સંબંધોની યાદને તાજી કરવાનો ઉત્સવ દ્વારા જ થાય છે. અને બહેનો, હવે નવરાત્રિનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, એટલે બહેનો તમારી નવરાત્રિની તૈયારી હવે પૂરી થવામાં હશે. ચણિયાચોળીની ખરીદી થઈ ગઈ હશે.
સરસ મજાના સોળે શણગાર સજી ધજી અને માતાજી સાથે ચોકમાં રૂમઝૂમ નવલા નોરતે ઘૂમવાની તમારી બધી જ તૈયારી થઈ ગઈ હશે. તમારા ઘરેણાં પણ ખરીદાઈ ગયા હશે.
અને હા, માતાજીના ગરબાની સ્થાપના માટેની પણ તૈયારી થઈ ગઈ હશે.
દરેક ઘરમાં સરસ મજાનું આખું કુટુંબ સાથે મળી અને માતાજીના ગરબાને શણગારી તેને પોતાના મંદિરમાં એની સ્થાપના કરે છે. અને જે મુખ્ય મુખ્ય મંદિરો હોય ને ત્યાં તો ઘટસ્થાપન પણ થાય છે. જેમ કે આપણા કચ્છનું ખૂબ એવું જાણીતું ભુજનું આશાપુરાનું મંદિર છે, ત્યાં મોટે પાયે ઘટસ્થાપન થાય છે અને આખા કચ્છમાંથી દેવી ભક્તો આ ગરબાનું દર્શન કરવા આવે છે અને સાથે સાથે માતાજીની પૂજા, આરતી, અર્ચના અને ગરબા પણ ગાય છે.
એટલે બહેનો, કારણ વગર ખુશ રહેવાના દિવસો આવી રહ્યા છે. બહેનો, આ તહેવારો આવે છે ને એ આપણી પરંપરાને, આપણી સંસ્કૃતિને જાળવી રાખે છે.
અને આપણા ધર્મને, આપણા સંપ્રદાયને એકજૂટ થવા માટે અને હંમેશા સાચા માર્ગ પર ચાલવા માટે જકડેલા રાખે છે.
એટલે કે સંસ્કાર અને સંસ્કૃતિ એ બંને એકબીજા સાથે વણાયેલા છે.
કેમ કે જો સંસ્કૃતિને આપણે ઉજાગર કરીશું તો જ સંસ્કાર સચવાયેલા રહેશે અને જો સંસ્કાર સચવાયેલા રહેશે ને તો જ એ આપણી સંસ્કૃતિને આગળ વધારવામાં પણ મદદ કરશે. એટલે આમ જોવા જઈએ ને તો સંસ્કાર અને સંસ્કૃતિ એ એક સિક્કાની બે બાજુ તો કહી જ શકાય, કારણ કે આવનારી પેઢીમાં સંસ્કાર સિંચન આ બધા તહેવારોને લીધે થયેલું હશે ને તો જ એ ધીમે ધીમે એ જ માર્ગે આગળ વધશે અને પોતાનું ભવિષ્ય તેમજ એની આવનારી પેઢીનું ભવિષ્ય પણ સુધારી શકશે.
અને એટલે જ બહેનો, આજે અમે તમારા માટે સરસ મજાનું નાટક લઈને આવ્યા છીએ, સંસ્કારની શોધ,
જેનું લેખન કર્યું છે ડૉક્ટર કાંતિ ગોરે.
રજૂઆત જયેશ રાવલ
અને ભાગ લેનાર કલાકારો છે જયેશ રાવલ,
ભાવના માકડ,
મનોજ સોની
અને ડૉક્ટર ઉમર સમા. તો આવો સાંભળીએ નાટક સંસ્કારની શોધ.
શિષ્યો, ઊંડા શ્વાસ લો. પૂર્વ દિશામાં દૃષ્ટિપાત કરો. ભગવાન આદિત્ય પ્રગટી રહ્યા છે. સંસારના કલ્યાણ માટે એમનો પ્રાદુર્ભાવ થઈ રહ્યો છે. તેમના દર્શનથી તન અને મન બે પ્રફુલ્લિત થઈ જશે.
આ ગુરુજી, સૂર્ય તો રોજ ઉગે છે, એક દિવસ જોઈ લઈએ તો ચાલે. એના માટે તમે અમને વહેલા શા માટે ઉઠાડો છો? મને તો એ જ નથી સમજાતું.
હા ગુરુજી, અમે તો આપને ક્યારના પૂછવા માંગતા હતા, પણ મારી તો હિંમત જ ન હાલી હો. આજે મૃગેશે હિંમત કરીને પૂછી જ લીધું, તો તમે જવાબ તો આપો.
તંદુરસ્ત રહેવું હોય તો કુદરતને અનુસરવું પડે.
સવારે વહેલા જાગી અને પ્રાતઃ કર્મમાંથી પરવારી અને ભગવાન આદિત્ય નારાયણના દર્શન કરી અને નિત્ય કર્મો કરવા જોઈએ, તો જીવનમાં સુખ શાંતિ મળે.
<laughs> ના રે ના, એવું કરવાની કાંઈ જરૂર જ નથી. મારા માતા પિતા એવું કાંઈ કરતા જ નથી, તોય તંદુરસ્ત છે અને જેને મજાથી જીવે છે.
તારા માતા પિતા શું કરતા હતા તે અને શું કરી રહ્યા છે તે પણ જાણો છો.
ઓહો,
તમે બે સામેની પર્ણકુટીની દિવાલ પર નજર કરો, તમને પણ દેખાશે.
ઉઠ ઉઠે.
અરે, બબુડાને શા માટે ઉઠાડો છો? હજુ તો સવારના 10 જ થયા છે, એને સુવા દો.
પણ સુવાની હદ હોય ને, કેટલા વાગ્યા સુધી ઊંઘશે? કુંભકર્ણ બનાવવો છે એને?
તે કામ ન હોય ને તો ભલે ઊંઘતો. મારી મા તો કહેતી કે છોકરાને તો જાગતા હોય ને તો દવા પીવડાવીને ઊંઘતા રાખવા, એને પણ આરામ મળે અને આપણને પણ શાંતિ.
તેને દવા પાઈ છે?
ના રે ના, એવી જરૂર જ નથી પડી. વારસો તો તમારો જ મળ્યો છે ને.
હા.
તમે સવારના 9 વાગ્યા સુધી નસકોરા બોલાવો છો, તો આ તો નાનકો છે, તે તમારાથી થોડું તો વધારે જ ઊંઘે કે નહીં?
એ તે મોડી રાત સુધી દુકાનનો હિસાબ કોણ તારો બાપ લખે છે?
એમાં મારા બાપને વચ્ચે લાવવાની જરૂર નથી હો. એ તો ચપટી વગાડતા લાખો રૂપિયા કમાઈ લેતા.
હા હા, ખબર છે તારો બાપ શું કરતો હતો. એ તો ડાકુનો સાગરીત હતો અને કયા માણસ પાસે કેટલું ધન છે ને કોને ક્યારે લૂંટી શકાય ને એની માહિતી આપતો અને લૂંટનો માલ સગે વગે કરવામાં ડાકુઓને મદદ કરતો હતો. આ મને બધી ખબર છે.
હા, તે એમ કરવામાં હિંમત જોઈએ, હિંમત. એ કામ તમારું નહીં. તમે ગામના ભોળા માણસોને આખી જિંદગી ઠગશો ને તોય બે દોકડા ભેળા નહીં થાય તમારાથી.
એ તારા બાપની જેમ માણસોને લૂંટતો નથી, સમજી?
એ મારો બાપ તો થોડી ઘણી માહિતી આપે છે ને એ પણ કરોડપતિની, પણ તમે તો મજૂરોને છોડતા નથી.
મજા આવી ગઈ. મારા ઘરમાં પણ આવું જ ચાલતું, એને બંદા મોડે સુધી ઘોર્યા કરતા.
આ તો વળી મારી માને કોઈએ કીધું કે આશ્રમના ગુરુજી બહુ મોટા જાણકાર છે, સોનું બનાવવાની વિદ્યા જાણે છે, એટલે મને અહીંયા મૂકી ગઈ. બાકી આજે ને આપણા ગુરુજી એ પાછા આવું કઈ શીખવાડતા જ નથી.
હા, કાંઈ નથી શીખવાડતા.
મેં તમને થોડા મંત્રો આપેલા, તેનો અભ્યાસ કર્યો?
તમે તો સોનું બનાવવાની વિધિ બતાવતો મંત્ર આપેલો અને તેમાં તો આ બધું અષ્ટમ પષ્ટમ લખેલું છે ગુરુજી.
કેમ, શી તકલીફ પડી?
આ ગુરુજી, તમે કીધું કે 14 જાતની વનસ્પતિઓના ફૂલનો રસ એકઠો કરવો અને એમાં લોખંડને 12 દિવસ સુધી ડુબાડીને રાખવાનું. બોલો.
તો એમાં તમને શો વાંધો પડ્યો?
અમે એ વનસ્પતિ એકઠી કરી, એમાં લોખંડને ડૂબાડ્યું,
પછી
હવે એમાં લખ્યું છે કે સફેદ રંગના ફૂલોનો અર્ક કાઢી ને લોખંડને એમાં ડુબાડવું.
હા, તો એમ કરો,
પણ સફેદ ફૂલ તો અનેક જાતના હોય, કયા ફૂલનો કયો ઉપયોગ કરવો અને કેટલો સમય લોખંડને એમાં ડૂબાડવું?
પ્રયોગ કરો, એક દિવસ જરૂર સફળતા મળશે.
પણ ગુરુજી, આપ તો સર્વ વિદ્યાના જ્ઞાતા છો. આપ અમને વનસ્પતિનો પરિચય કરાવી દો એટલે પ્રયોગ થાય પૂરો.
કે પછી આપ પણ જાણતા નથી અને હાક્યા રાખો છો?
વત્સ, દરેક બાબત માટે એક ચોક્કસ સમય હોય છે. યોગ્ય સમયે જ આવી વિદ્યાઓનું જ્ઞાન અપાતું હોય છે. તમને પણ એ મળશે.
એમ નહીં, આપને અમારા ઉપર વિશ્વાસ નથી?
સવાલ વિશ્વાસનો નથી, પાત્રતાનો છે.
તો શું અમે આ વિદ્યાને પાત્ર નથી?
પાત્રતા વ્યક્તિના ચહેરા પર લખેલી હોતી નથી, પાત્રતાને ચકાસવી પડે છે.
તો આપને અમારી પાત્રતાનો ખ્યાલ ક્યારે આવશે?
કે પછી આપ અમને સુવર્ણ બનાવવાની વિદ્યા આપવા જ નથી માંગતા?
હા, આપવા જ નથી માંગતા.
વેદ અને અધ્યાત્મની અનેક મહાન વિદ્યાઓમાં તમને બેને ખાસ રસ નથી, પણ તમે બે સુવર્ણ સિદ્ધિની પાછળ શા માટે પડ્યા છો?
ઓહો, અમે ઘણું બધું સોનું બનાવી અને દુનિયામાંથી ગરીબી દૂર કરવા માંગીએ છીએ.
બરોબર.
ઠીક છે, આપને ચારેક દિવસ પછી આ પ્રશ્નનું સમાધાન મળી જશે.
ઓહો હો, થાકી ગયા હો હવે. આ મને તો એ જ નથી સમજાતું કે આ ગુરુજીએ આ વિકટ માર્ગે જવાનું શા માટે કીધું હશે?
અરે ભાઈ, આપણને જેને મળવાનું કીધું છે ને એને મળશું એટલે આપણને ખ્યાલ આવી જશે.
હા હા, અરે મળવાનું પણ છે અને એ જે આપે એ લઈ આવવાનું છે, પણ એના માટે આવી લાંબી અને જોખમી મુસાફરી.
એ તો એ માણસને મળશું ત્યારે સમજાઈ જશે.
બચાવો, અરે કોઈ મદદ તો કરો, ભગવાન તમારું ભલું કરશે.
શું થયું?
કોઈ છે? કોઈ સાંભળે છે?
કોણ છે? કોણ?
મદદ માટે બૂમ પાડે છો.
એ બચાવો, આ બાજુ આવો.
આ ક્યાં હશે? ક્યાં પણ ક્યાં હશે જોતો? હા આવ્યા.
આવે.
હા, તમારી સામે જે ઝાડ છે તેની ડાબી તરફ એક મોટો ખાડો છે, તેમાં પડ્યો છું.
અરે ભાઈ, શું થયું? ખાડામાં કેમ પડી ગયા?
એ ઓહો, એ તમને તો બહુ લાગ્યું લાગે.
હા,
કપડા પણ લોહીવાળા થઈ ગયા છે ભાઈ.
અરે એક મોટું રીંછ મારી પાછળ પડ્યું, એણે મને પકડ્યો. મેં માંડ માંડ જાન છોડાવવાની કોશિશ કરી, ત્યાં સિંહની ત્રાડ સંભળાઈ અને મેં જીવ બચાવવા આ ખાડામાં ઝંપલાવી દીધું.
રીંછ ક્યાં છે? છે ક્યાં?
એ તો સિંહની ત્રાડ સાંભળીને ભાગી ગયું.
એ ભાઈ, આ રીત તો ગમે ત્યારે આવી પહોંચે હો. એ હાલ આપણે બે અહીંયાથી જલ્દી જલ્દી ભાગીએ, ભાગો.
એ પણ મને ખાડામાંથી બહાર તો કાઢતા જાઓ.
તને બહાર કાઢતા હોઈએ અને રીંછ કે કોઈ જંગલી જાનવર આવી પહોંચે તો અમે સીધા એના પેટમાં પહોંચી જાય ભાઈ.
એ ના ના ઓ ના ઓ ભાઈ, આ કાં તો આ ખાડામાં પડીએ.
હે
ના ભાઈ, એ તું તો આ ખાડામાં જ આરામ કર ભાઈ, અમે જાય છીએ.
હા, તારા કર્મનું ફળ તું ભોગવ. તારા નસીબમાં લખ્યું હશે તો તારામાં શક્તિ આવી જશે અને તું પોતે જ બહાર આવી જાય ભાઈ.
વાહ,
અમે જાય
અરે અરે, સામેના વેલાને તોડીને ખાડામાં નાખો, એને જરા પકડી રાખો, હું એના ટેકે ટેકે બહાર આવી જઈશ.
એ ના ના ના, એ ના ઓ, એ ના, કહું છું અમે વેલો તોડતા હોય અને રીંછ આવી જાય તો.
ના, એને તો લોહીની ગંધ આવતી હોય છે.
એ અરે ભાઈ, અરે ભાઈ, ભાઈ, એને ગંધ આવી હોત તો ક્યારનું આવી ગયું હોત. આટલી મહેરબાની કરો.
ના, એ ના,
એ હું સોની છું અને તમને ઘણું બધું સોનું આપીશ.
એ ના ના, ઈ સોનું બનું અમને મળવાનું જ છે ભાઈ. અમે જીવતા હશું ને તો બધું મળશે. ભાગો.
એ ભાગો
એ ભાઈ, બીમાર અને તકલીફમાં મુકાયેલાને મદદ કરવી એ તો આપદ ધર્મ છે.
એ તો બધું ભણવામાં સારું લાગે, એના માટે મરાય નહીં. આ ભાગો, અહીંયા રીંછ આવશે.
ભાગો ભાગો ભાગો.
એ પણ તમને સોનું મળશે તો શું કરશો?
એ આ તો ગાંડો માણસ લાગે છે ભાઈ, આ ખાડામાંથી બહાર કેમ નીકળાય એનો તો તું વિચાર કર. સોનું મળશે તો જલસા કરશું.
એ ડીંકા,
તારી હા, તારી જેમ જંગલમાં નહીં ભટકીએ. બચાવો બચાવો આમ બૂમો પાડતો રહેજે તું. કોઈ મૂર્ખનો સરદાર આવશે તો તને મદદ કરશે.
એ ભાગો, આપણે ભાગો, દોડો દોડો.
એ ભાગો, એ ભાગો ભાગો.
આવી ગયા? કંઈ તકલીફ તો નથી પડી ને?
અમે થોડા મૂરખ છીએ તે તકલીફ પડે.
એ આ તમારી વસ્તુ જે તમે મંગાવી હતી.
પણ આના માટે અમને જંગલના માર્ગે કેમ મોકલ્યા?
અરે આ તો બાજુના ગામમાં પણ મળતી હતી, એને માટે તમે અમને જોખમી માર્ગે શું કામ મોકલ્યા?
પણ શું થયું?
અરે અમે મૂર્ખાઈ કરી હોત ને તો અત્યારે અહીંયા પહોંચ્યા જ ન હોત.
કેમ એવું તે કેવું જોખમ આવી પડ્યું?
એક માણસ ખાડામાં પડ્યો હતો, એને ઈ છે ને અમને બહાર કાઢવાનું કહેતો હતો.
અને અમે અહીંયા રોકાણા હોત ને તો રીંછ કે વાઘ કે સિંહના પેટમાં ગયા હોત.
પણ એ તો જંગલના રસ્તે કોઈ પણ સમયે બની શક્યું હોત.
એ આપણે સાવચેત રહીએ ને તો કઈ વાંધો ના આવે.
તમે મદદ કરો તો કંઈક આપવાની વાત એણે પણ કરી હશે ને?
એ તો અમને સોનું આપવાનું કહેતો હતો, પણ અમે થોડા મૂરખ છીએ.
સોનું તો તમે અમને કેમ બનાવવાનું એ શીખવાડવાના જ છો ને, પછી શું કામ ઉપાધિ કરીને જાનનું જોખમ લઈએ?
હા,
હે
તમે તો એવું પણ કહેલું ને કે તમને ઘણું સોનું મળી જાય પછી તમે જલસા જ કરવાના છો.
એ તમને એ કેમ ખબર પડી?
તમે એવું કહેલું કે નહીં?
પણ એ માણસ તો હજી બહાર પણ નથી નીકળ્યો. હે હે
અને એ તમને કેવી રીતે વાત કરે?
હા,
એ માણસ બહાર નીકળી ચૂક્યો છે.
હે, તમને કેમ ખબર પડી?
એ માણસ અહીં હાજર છે.
ક્યાં છે? ક્યાં છે? હે, ક્યાં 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 છે?
ક્યાં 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 ક્યાં?
ક્યાં ક્યાં છે? ક્યાં છે? બોલો તો, ક્યાં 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 છે?
તમે તો તમારી જાતને બહુ હોશિયાર માનો છો ને?
એ ગુરુજી, એ માણસ અમને બતાવો પેલા.
હા હા,
હું જ હતો એ માણસ.
હે
તમે કેવી રીતે હોઈ શકો? તમારો અવાજ જુદો હતો, દેખાવ બધું જુદું હતું.
હા, બધું જુદું જુદું જુદું.
<laughs> તમે એ ભૂલી ગયા કે હું નાટ્ય વિદ્યા પણ ભણાવું છું? અવાજ પણ બદલાવી શકું છું, <laughs> વેશભૂષા પણ આવડે છે.
હા, એવું જ હતું. હા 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 હા.
ખાડામાં અંધારામાં તમને છેતરવા એ બહુ સરળ હતું.
ગુરુજી, એમાં છે ને એવું હતું કે અમે એને મદદ ના કરી કારણ કે અમે એને ઓળખતા ન હતા.
હા, જાણે એને કેમ મદદ કરાય?
ઓળખીતાને જ મદદ કરાય. સુવર્ણ સિદ્ધિ તમને એટલા માટે જ મેળવવી છે ને કે તમે જલસા કરી શકો.
એવા હું નથી ગુરુજી, આ તો અજાણ્યાને થોડું સાચું કહી દેવાય.
વત્સ, માણસના મનમાં જે હોય ને તે જ સરળતાથી બહાર આવતું હોય છે.
ગુરુજી, એ ગુરુજી, અમે તમને વચન આપીએ છીએ, તું એ કહેજે હો કે અમે તમે આપશો ને તો સુવર્ણ સિદ્ધિનો અમે દુરુપયોગ નહીં કરીએ, ક્યારેય નહીં કરીએ.
હા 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 ગુરુજી, વચન. ક્યારે ક્યારે નહીં, ક્યારે નહીં કરીએ ગુરુજી.
આપો ને સુવર્ણ સિદ્ધિ, આપો ને.
હા, આપો ને, આપો ને.
વત્સ, મેં કહેલું ને કે પાત્રતા વિના આવી વિદ્યા ન અપાય. વળી સાચું સોનું તો સંસ્કાર છે. બીજાને મદદ કરવી, પોતાના જ્ઞાનનો સદુપયોગ કરવો, વિદ્યાનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો, વિનય વિવેકથી વર્તવું, આ બધી પાત્રતા ધરાવતા સંસ્કારી છાત્રની શોધમાં હું હતો. લાગે છે કે આપણા દેશમાં સંસ્કારનો દુકાળ પડ્યો છે. તમે જાઓ, સોનું તો તમારી ભીતર પડ્યું છે, સંસ્કારનું સોનું.
બહેનો, હમણાં જ આપે સાંભળ્યું નાટક સંસ્કારની શોધ.
લેખન ડૉક્ટર કાંતિ ગોર.
રજૂઆત જયેશ રાવલ,
ભાગ લેનાર કલાકારો જયેશ રાવલ,
ભાવના માકડ અને ડોક્ટર ઉમર સમા.
મનોજ સોની
તો બહેનો, આશા છે આ નાટક આપને ખરેખર ખૂબ જ ગમ્યું હશે.
અને સાથે જ સાંભળીએ આ સરસ ગીત. બહેનો, સુખ અને સફળતામાં તફાવત હોય છે. જીવનમાં જે ગમે તે મળે તેનું નામ સફળતા, અને જીવનમાં જે મળે તે ગમે તેનું નામ સુખ.
અને સુખી થવા માટે ત્રણ વસ્તુ હંમેશા યાદ રાખવી: રડવું નહીં, લડવું નહીં અને કોઈને નડવું નહીં.
તો આ સરસ વિચાર સાથે આજનો કાર્યક્રમ અહીં જ સંપન્ન કરીએ. ફરી મળીશું આવતા મંગળવારે બપોરે 12:30 વાગ્યે.
આપના મનપસંદ કાર્યક્રમ સહિયરમાં. ત્યાં સુધી આવજો બહેનો, આવજો જીજ્ઞાબેન.
આવજો બહેનો, આવજો ધારાબેન.
सहियर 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 सहियर।